તો નમસ્કાર મિત્રો, વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ બની શકે છે. સિસ્ટમના ભાગરૂપે રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. પવનની ગતિમાં ફેરફાર પણ જોવા મળી શકે છે. તો મિત્રો, કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે અને કેટલા સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ હવે બન્યો રહેશે, ચોમાસું વિદાય ક્યારે લેશે, તેમજ આગામી સમયમાં પવનની ગતિમાં કેટલો ફેરફાર સિસ્ટમના ભાગરૂપે જોવા મળશે, તેમજ ખેડૂતો માટે એક અગત્યના સમાચાર પણ આવી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને બજાર ભાવ અને વરસાદની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં ખાસ કરીને 28, 29 અને 30 તારીખ સુધીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ, દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના, કચ્છ જિલ્લાના દરિયાકાંઠાના અને ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ઉના, ભાવનગર, જૂનાગઢ, દ્વારકા તેમજ થાન સહિતના જે વિસ્તારો છે એમાં મધ્યમ વરસાદ પડી શકે છે. ભાણવડ અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ 28થી 30 તારીખ સુધીના સમયગાળા દરમિયાન પડી શકે છે. સૌરાષ્ટ્ર સિવાય દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત, વલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદ સારો એવો, વ્યારા, રાજપીપળા, ભરૂચ અને વડોદરા સુધીના વિસ્તારોમાં મધ્યમ વરસાદ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટોથી લઈ અને મધ્યમ વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતની મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ 28થી લઈ અને 30 તારીખના સમયગાળા દરમિયાન અમદાવાદની આજુબાજુના વિસ્તારો છે એમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો નલિયા, ગાંધીધામ આ બધા દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. કચ્છ જિલ્લામાં. ઉત્તર ગુજરાતમાં છૂટો છાંટો વરસાદ. તો મિત્રો વાત કરીએ 29 તારીખના રોજ, તો 29 તારીખના રોજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો જેવા દરિયાકાંઠાના જે છે દ્વારકા એમાં સારો એવો, ઉના, જુનાગઢની આજુબાજુના જે વિસ્તારો છે એમાં પણ સારો એવો મધ્યમથી ભારે વરસાદ. વાત કરીએ મિત્રો 30 તારીખની, તો 30 તારીખના રોજ સિસ્ટમ ગુજરાત તરફથી આગળ નીકળી જશે અને સિસ્ટમનો પ્રભાવ ગુજરાતમાંથી ઓછો થશે અને છૂટો છાંટો વરસાદ જોવા મળશે. મિત્રો હવે પવનની ગતિની વાત કરીએ તો નોર્મલ કરતાં થોડો ઘણો વધારો થશે તેવી શક્યતા રહેલી છે. દરિયાકાંઠે થોડા ઘણા મોજા ઉછળે તેવી પણ સંભાવના રહેલી છે. ચોમાસું વિદાયની વાત કરીએ તો હવે થોડાક દિવસોમાં ચોમાસું વિદાય સંપૂર્ણ રીતે લેશે, કારણ કે ચોમાસામાં વરસાદ જ્યાં સુધી પડે ત્યાં સુધી ચોમાસું ગણાવી શકાય, પરંતુ ચોમાસું વિદાય લીધા બાદ પણ ક્યાંક ને ક્યાંક માવઠારૂપી વરસાદ પણ પડી શકે છે. દિવાળીના દિવસોમાં ક્યાંક ને ક્યાંક છાંટા ખરી શકે છે જેને કહીએ. અને મિત્રો હવે ખેડૂતો માટે સારા સમાચાર એ ગણાવી શકાય કે ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ હોવાના લીધે ઉનાળા સુધી પાણી ટકી શકે તેવો વરસાદ પડવાના લીધે ખેડૂતોને એક પાકમાં મોટો જબર ફાયદો થશે. અને આ વર્ષે કપાસ અને અન્ય સિંગમાં કે એમ ભાવ સારા રહે તેના માટે ખાસ એક આયોજન થવું જોઈએ. આ અંગે ખાસ તમામ ખેડૂત મિત્રોએ સંગઠન રાખી અને ખાસ ધ્યાન દોરવું જોઈએ ભાવ અંગે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.